એની જે ઘરની પોઝિશનની વાત કરે ને ત્યારે આપણે આમ આંખમાંથી આહુડા વયા જાય. એટલે મેં જગદીશભાઈને ફોન કર્યો આજે.
એ પાલેરી ગામમાં જ હું સાયકલ
એ એક ટેલેન્ટ છે.
વીરજીભાઈ આંખે દેખી નથી શકતા, છતાં પણ હોયમાં દોરો પહેરવો, દેખતા હોય તો એ ન પહેરવાય. અત્યારે નથી દેખતા તો એ પહેરવી દે વીરજીભાઈ. ભૂલાઈ જાય વીરજીભાઈને.
વીરજીભાઈ, તમને કેમ ખબર પડી કે ભીંગરડમાં સેવાનું કામ કરે છે?
એટલે આ કોપ કોપ છે ને, કોપ દોહીમાં તમે આપતા દ- કોપમાં તમે મારી બેનના બાજુ.
હા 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 હા. જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે અમે એક નવી સેવા સાથે જોડાયા છે તળ ગામે. વિજુભાઈ નામ છે, વિજયભાઈ ગોહિલભાઈ છે, પૂરું નામ તો ખબર નથી હજી.
વીરજીભાઈ.
ભાઈની વિઝિટ કરવા માટે અમે જગદીશભાઈ, હું, માનસિંહભાઈ અને તળથી મિલનભાઈ છે. તો ભાઈની વિઝિટ કરવા આવ્યા. હું હું જરૂરિયાત છે ને હું પ્રોબ્લેમ છે અને ઘરમાં કોણ કોણ છે અને કેટલા વ્યક્તિ છે એ આપણે હાલ પૂછવાનું છે અને હું તકલીફ છે એ તો પૂછવા જ માટે આવ્યા છે. અને અમને આજે માનસિંહભાઈનો ફોન આવેલો હતો જગદીશભાઈને કે હાલ ભાઈની પરિસ્થિતિ શું છે, કે આવી રીતની પરિસ્થિતિ છે, અમે તમને આગળ જણાવીએ શું શું છે એ. માનસિંહભાઈનો ફોન આવ્યો હતો કે આ ભાઈની આવી રીતની પરિસ્થિતિ છે, તો હા રાશન કીટની જરૂરી જરૂરિયાત છે.
રાશન કીટની.
તો જગદીશ કે હવે મને ફોન માર્યો અને બંને ભેગા થયા અને ગોપાલભાઈને ફોન માર્યો. આપણે surat, હાલ ગોપાલભાઈ surat છે. આપણે JSK ચેરિટેબલ ટ્રસ્ટના મુખ મુખ્ય મેં પ્રમુખ હેમંતભાઈ અને ગોપાલભાઈ બંને surat છે. ને હાલ આજ અમે ઘણા સમય પછી આજ એક સેવા હાથમાં લીધી છે,
માનસિકભાઈ
આવી આવીએ
તો ભાઈની વિઝિટ કરવા માટે જ અહીંયા સ્પેશિયલ આવ્યા છે વિજુભાઈની. તો ચાલો આપણે ભાઈની વિઝિટ મુલાકાત લઈએ.
મુલાકાત લઈએ.
બેસો પાણી.
આજે પાર્લરથી હાથરિયાને લાવે ને છોકરીઓને એના ઘરવાળાની સિલાઈ કરે
હમ
આથરિયા છે વધારે દોડવું
હાલ કાંઈક આવી પરિસ્થિતિ છે ઘરની વિજુભાઈની.
દેખાતો નથી છતાં કામ કરે.
અને આમાં ભાઈ
અંદર અંદર.
ભાઈ બે આંખે દેખતા નથી, થોડું થોડું દેખે છે, છતાં પણ બહુ મહેનત કરે છે. ઘરમાં લાઈટ પણ નથી.
માનસિક
હા દે.
બસ ભાઈ, તું કઈ મહેનત કર, ખાલી તું બેઠી જ, આગળ બધું થઈ
હા હા.
લઈ લો ને પાણી લઈ લો ને પિસ્તોલ હવે ભરતા નહીં.
જાય. લો
અહીં બાર વાગે જાઓ, અહીં બાર બેઠી જાઓ તમે.
હવે ભરતો તમે બહાર બેઠી જાઓ, ખુરશી એકલા આગળ તમારે થઈ જાય. બરાબર.
તો ભાઈ જો આવું કામ કરે સારું મોટું આપણે ભજન કીર્તન
હા, એ આ એક રૂમમાં એટલા પરિવાર સાથે રહી છે.
એ ભાઈ બસ.
કામ કરવાનું.
ઓકે.
તો આજે ભાઈની મુલાકાત લેવા આવ્યો. ભાઈને ઘરમાં કોઈ કામવાળું નથી, ભાઈ એક જ આંખે દેખી નથી શકતા, બંને આંખે, છતાં પણ ભાઈ મહેનત કરે છે, કાંઈકથી આજુબાજુમાંથી કોઈ આપે ને ઘરનું ગુજરાન ચલાવે છે અને એકબીજા મદદ કરતા હોય, જમવાનું કદાચ પાંચ પચાસ રૂપિયા આપતા હોય, એમ કરીને ભાઈ ઘરનું ગુજરાન ચલાવે છે. તો ભાઈને પાંચ દીકરીઓ છે, વીરજીભાઈને પાંચ દીકરીઓ છે અને એમાંથી બે કે ત્રણ દીકરીઓ પરણી ગઈ છે ને,
ત્રણ પોણી
ત્રણ દીકરી પણ
ત્રણ દીકરીઓ પરણી ગઈ અને બે દીકરી હજી કવારી છે. તો માનસિંહભાઈ આજ વિઝિટ કર્યા ભાઈને, વિજુભાઈનું આપણે, તો વિજુભાઈને આપણે પૂછીએ, વીરજીભાઈને નામ ભૂલાઈ જાય, વીરજીભાઈને.
વીરજીભાઈ, વીરજીભાઈ તમને કેમ ખબર પડી કે ભીંગરડમાં સેવાનું કામ કરે છે?
એટલે આ કોબ કોબ છે ને, કોબ દોહીમાં તમે આપતા, કોબમાં
હા હા
હા હા હા હા હા રાશન કીટ અમે આપીએ ડોહી મને,
તમે મારી બેનના બાજુ મારી હામી હામું જ બે. હા,
હા હા
ભાણી માને અમારે. પછી એક બીજા આપણે માજીનું નામ શું છે ખબર?
બીજા બે ત્રણ જણાને ખૂબમાં આપીએ.
બે ત્રણ જણા છે.
એ મને એક બે એક દોહીમાં આપતા ને મારી બેને મને વાત કરી, મને કે તું ભીંગરા વાળાને મદદ પૂછ ને તો ખબર પડે.
હા હા
ભીંગરા વાળા પાર્ટીમાં ઘણા છે, માનસિકભાઈ છે ને વાત કરાવું, મારે કંઈક જરૂર પડે તો માનસિકભાઈ પચાવો આપે મને.
હમ હમ હા
એમ કોઈ દિવસ કીધું નથી કે બાપા આ
હા હા
હા હા હા એટલે એમ તમને ખબર પડી ને?
માગો એટલે આપે. હા, એમ ખબર પડી મને.
હા હા હવે આજે તમારે શું જરૂરિયાત છે હવે?
અત્યારે બાય છે ને શ્રીમત છોકરીને પૂછવા ગઈ છે,
હું રહું એ
હા હા
હા હા હા હા
બરોબર. અમારે વધારે પૂરતી ખાંડ, ચા, તેલ એવું બધી એવું જોઈએ છે.
એવું રાશનની જરૂર છે ને બધી તમને?
બીજી કોઈ જરૂરિયાત તમારે?
તો પૈસામાં તો મારે કઈ આવક નથી આવતી, કારણ છે કે હું કામ નોકરું કે કે પચાસ રૂપિયાનું કામ કરતો સો રૂપિયાનું જોઈએ છે, બકાલું શાક આ
આંખે દેખી નથી શકતા.
ના ના એ તો બરાબર,
તે.
હા હા,
એ તો ઘરમાં તો અમુક વસ્તુ જોઈએ તો જોઈએ.
આપણે ખબર જ છે કે આપણું ઘર આપણે હલાવીએ એટલે કેટલો ખર્ચો દિવસનો આવી જાય.
આ તો મારા ગામ કોળી કોણ છે ને પાલડી, એટલે મને બધું આપે છે. એટલે આ મારે કઈ વસ્તુ
પાલડીનું એને સારું છે.
પાલડી કોણ છે?
પાલડીમાં આ બધા હોય ને બધી વ્યવહાર.
બધા બધે
પાલડીથી પાલડીમાં ગામના લોકો આ ભાઈને બહુ મદદરૂપ થાય છે, કેમ કે આઈલી ભાઈ સાયકલ લઈને પાલડી વયા જાય, નાની એવી ઠેલી લઈને, અને ત્યાંથી બધા મદદરૂપ બહુ થાય છે પાલડીથી.
મારી છોકરી લગ્ન હતા ને ઉકાભાઈ પાલડી વાળા ગુંડી વાળા એ રસ પૂરી જાન એમની જમાડે.
એને પોતાને કંઈક આથરિયા ને એવું બધું આપે, અહીં સિલાઈ કરે, પછી કંઈક બીજી ખાવાની વસ્તુ હોય તો ભાઈને આપી દે અને ડાયરેક્ટ પાલડી વયા જાય ભાઈ, એટલે ત્યાંથી થોડું ઘણું ઘરનું ગુજરાન હાલી જાય. બાકી બીજું તો અહીંયા કંઈ કામકાજ કે આ હંસા છે, પણ અહીંયા કંઈ એવું બધી છે નહીં કે ભાઈનું ઘર હાલી જાય એવું, કેમ કે ભાઈ બંને આંખે દેખી નથી શકતા. તો આજે ભાઈને આપણે કીટની જરૂરિયાત છે, તો આજ આપણે ભાઈની કીટની જરૂરિયાતની પૂરી પાડશું, કેમ કે
પૂરી કરવા યા બકલાની ઠેલી
તો હાલ વીરજીભાઈ પાલડી ગયા હતા, તો ત્યાંથી બધા ખેડૂત ને કોઈ મદદ થોડી થોડી કરી જ. જો આવું બધું વસ્તુ આપ્યું જ નથી. જો ખાવા માટે રોટલી છે,
રીંગણ છે.
રીંગણા છે, ભાજી છે, જો બધું થોડું થોડું બધા આપ્યું છે ને લઈને આવ્યા છે.
હમ
તો આવી પરિસ્થિતિ છે વીરજીભાઈની.
તો હાલ અત્યારે વીરજીભાઈની પરિસ્થિતિ બહુ ખરાબ છે, તો આપણે વીરજીભાઈની પરિસ્થિતિને થોડીક સુધારી શકીએ એટલે આપણે મદદ કરીએ આજ. એટલે હાલ વીરજીભાઈને અત્યારે કીટની જરૂર છે, તો આપણે વીરજીભાઈને પૂછીએ કીટમાં શું શું જોઈએ છે એ આપણે જરૂરિયાત પૂરી પાડીએ. વીરજીભાઈ, તમને શું શું કીટમાં જોઈએ છે અત્યારે?
રાશન પાણીમાં શું જોઈએ તમારે?
લસણ પાણીમાં તો આપણે કહું છું કે વાસણ પાણી તો મને જાડું મોટું મેળા કરે છે.
હું શું જોઈએ અત્યારે તમને જરૂરિયાત શું શું છે?
તો તમારે જોઈએ હું ચા, ખાંડ,
શાક, ખાંડ, હા, તેલ,
શાક શાક ખાંડ તેલ એવું બધું જાડું મોટું એવું બધું
તેલ, નિમક, આ તે જે કોઈ વટાણા જે મરચું,
મરચું,
મરચું એવું બધું જાડું મોટું
ધાણા, ભૂકો
મતલબ રાશન બધી જ જરૂરિયાત છે ને, હળદર છે, જીરું છે, એવું બધું જ રાશનમાં જરૂરિયાત છે ને તમારે.
બધું જોઈએ ને કે હા
શ્રીમત છે એટલે પ્રસંગમાં જરૂર તો હોય જ ને.
જે વસ્તુ જોઈએ એ કહો, એ પ્રમાણે અમે તમને,
અત્યારે હાબુ હાબુ પણ ન હોય અમારા ઘરમાં,
હા, તો હાલો હાબુ,
હા અમે બધું જ વસ્તુ તમને જેટલું વસ્તુ જોઈએ ને એટલું અમને કહો, એ બધું જ તમને આણી દઈએ.
હાબુ પણ ન હોય ઘરમાં. તો
હમણાં થોડીક વાર અમને ટાઈમ આપો, કલાક દોઢ કલાક, તો અમે તમને કીટને તૈયાર બનાવીને પછી તમને આપી દઈએ.
બધી કીટ આખી પ્રોપર બનાવીને અહીં તમને આપી જાય. બીજી કોઈ વસ્તુ તો અરે
તો તો આપણે વિશ્વાસ ન હોય તો કૂપન
ના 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 ના, વિશ્વાસ નહીં, અમે જોયું.
વિશ્વાસની જરૂર નથી.
દીકરો છે કે નથી તમને કૂપનમાં ખબર
બધું
નહીં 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 નહીં.
પડી જાય.
જોવામાં આવી ગયું બાપભાઈ.
વીરજીભાઈ એવું કહેશ કે મારે કોઈ દીકરા નથી, હું એક જ કામવાળો છે, પણ કોઈ સબૂતની જરૂર નથી. ભાઈની પરિસ્થિતિ જોઈને જ આપણે પરિસ્થિતિને મદદરૂપ થવાનું હોય. તો હાલ પરિસ્થિતિ બહુ ખરાબ છે.
અરે વીરજીભાઈ, મારે પાલડી દુકાન છે, ત્યાં વીરજીભાઈ આવે ત્યારે એની જે ઘરની પોઝિશનની વાત કરે ને ત્યારે આપણે આમ આંખમાંથી આહુડા વયા જાય.
હમ
એટલે મેં જગદીશભાઈને ફોન કર્યો આજે.
એ પાલડી ગામમાં જ હું સાયકલ લઈ જાઉં, બાકી ભાડાઈ નો જાય કોઈ ભીંગડા પણ નો જાય, ત્યાં મારા એ પાછળ નો મેળવે.
એ સાયકલ લઈને જતો હોય ને એ આમ આ કરે આ કરે.
તો આગલા તમારે છોકરીના લગ્ન થયા તો એમાં તમને ગુન્ય ગુન્ય મદદ કરી હતી?
મને મદદ મારા surat ભાઈના છોકરા આવે, પછી હું પાલડી વાળા બધા સાહ
હા
ઉકાભાઈ છે ને,
સહકાર ઉકાભાઈ ડુંડી વાળા એ રસપુરી ખર્ચો મારો એ કે ચાલ જાન જમવાનો, એ ઉકાભાઈ ડુંડી વાળા આપ્યો હતો રસપુરી, એ કે આ ખર્ચો મારો, બરોબર.
હા હા, બધો જમવાનો ખર્ચો ઉકાવાય આપ્યો હતો.
પછી લુગડા
હા હા, એટલે બધા આમ બધી થોડી થોડી સેવા કરીને જ આખો તમારો ખર્ચો ઉપાડ્યો હતો ને
સાથ સહકાર બધા આપ્યો.
ખર્ચો ઉપાડી છોકરી.
છોકરીઓનો.
હા, પેલા એક બેન પણ આવી, પાછી ગયા વર્ષે બે બેન પણ આવી, બધા ખર્ચો મને આપી દે.
બે દીકરીઓ પરણાવ્યો ગયા વર્ષે.
પણ વ્યવહાર પાછી કે કઈ નહીં, મારા બીજા ત્રીજા ભાઈના છોકરા છે, બીજા મારા કાકા બાપાના કોટ થયું હોય એ બધી મદદ કરે, પાલડી વાળા મદદ કરે. પાલડી ગયો હોય ને કાકી મારા બાજુ બે માણસ જોઈએ, તરત ફટ તારી કોળી તું આપે, કાકી મારે ગમ જોઈએ હાલે.
એ કોઈ પાલડી આવે ને તો કે પચાસ રૂપિયા આપો તો આ પચાસ હો, તો એમ પૂછે નહીં બાબુને કે તારે શું કરવા.
અત્યારે હાલમાં જો તમે જોવું અત્યારે એમ પૂછે ને
એ આગળ મારે ભાઈ હજુ છે ને વાત કરી
જો આ તમારા ગામના ભાઈ તમારો ગોહિલ છે મિલન, તમારે ભૂપતભાઈ નો છોકરો,
હા મિલનભાઈ,
હા હા જો એને પૂછ્યો
અહીંયા અહીંયા તમારી બાજુમાં છે,
એ અહીંયા જરા ની બાજુમાં, આ
હે
અહીંયા તમારી બાજુમાં છે.
બાજુ બેઠા.
જો અમે એને સહારે લઈને આવ્યા કે ભાઈ તમારા ગામનો એક વ્યક્તિ તો અમારે હારે જોઈએ ને.
હા ભીલો, હા હા એ અવાજ ભરતી ગયો મિલન કીધો તો જો કે બાજુ બેઠું ન મળતું
હા, તો આ તમારા ગામનો છોકરો છે, તમારી બાજુમાં રહે.
હા, એ મિલન છે.
કે તેનો અવાજ કરે તો મને અવાજથી ખબર પડે.
અવાજથી ઓળખી શકે
હા, તો આ ભાઈ ભૂપતભાઈ નો છોકરો છે મિલન.
માણસોની અવસ્થા વર્તી હોય.
હા ભગત છોકરા મિલન હવે
વીરજીભાઈ, અવાજથી ઓળખી કે આમ ઓળખી શકતા નથી.
હા, તો અમે મિલનને ફોન કર્યો કે મિલનભાઈ આ આ ભાઈ છે એ ક્યાં રે, અમે તો તમારું ઘર નતું જોયું.
બોલો.
નહીં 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 નહીં
તો મિલન કે મારા બાજુમાં રહે તો હું તમારી સાથે આવું. તો અત્યારે મિલનભાઈ અમારે હારે છે, એટલે તમારી પરિસ્થિતિની વાત મિલનભાઈ અમને કરી.
કરીને જો જોઈ એને ખબર છે.
હા, કે હકીકતમાં એ લોકોને જરૂર છે બધી કીટની ને રાશનની ને.
જો
અને બહુ નબળી પરિસ્થિતિ છે. તો અમે પછી મિલનભાઈને સાથે લઈને આવ્યા.
તો હાલ પરિસ્થિતિ આવી હતી, તો અત્યારે આપણે કીટ લઈ આવી દઈએ વીરજીભાઈને અને કીટની જરૂરિયાત પૂરી પાડીએ. તો અત્યારે આપણે કીટ માટે વ્યવસ્થા કરી ને પાછા ફરી મળીએ આપણે, વિડીયોમાં બન્યા રહેજો.
આગળ
એ એક ટેલેન્ટ છે,
વીરજીભાઈ આંખે દેખી નથી શકતા, છતાં પણ હોયમાં દોરો પહેરવો, દેખતા હોય તો એ ન પહેરવાય, અત્યારે નથી દેખતા તો એ પહેરવી દે વીરજીભાઈ.
અલગ પ્રકારનું ટેલેન્ટ છે.
હમ
જો એક ટેલેન્ટ જો તમે જો.
તો તમને જોઈને મારા હાથું એલું થઈ જાય.
નહીં નહીં, બહુ આરામથી આરામથી આરામથી.
આરામથી આરામથી ભાઈ બાબુ.
વીરજીભાઈ એમ કહે કે તમે અહીં છે ને એટલે મારા હાથ થોડાક ઓલા હતા.
અત્યારે જો તમે વીરજીભાઈ ના હાથ જોઈ શકો છો, જો કેટલા ધ્રુજે છે. કેમ કે એ કોઈ દી આવા માણસ ભાઈ કોઈને ભેગા કરીને મદદ માંગી નથી ને
આજ
હા કોઈ નથી, તમે એવું કઈ વિચારોમાં નાખ દો દોરો.
એટલે.
હા, વીરજીભાઈ બહુ ખુશમાં આવી ગયા,
હમ
કેટલી વાર ન લાગે જરી, મારે વાર ન લાગે જરી.
હે
એટલી ખુશી ઓલો હોય ને એટલે ધ્રુવ છે
નહીં મેળવે, નહીં મેળવે.
હે
ને
અંદરથી બંધ કરી દો.
વીરજીભાઈને લઈને હવે અમે જઈએ રાશન કીટ લેવા. વીરજીભાઈ અમારી સાથે આવે છે અને વીરજીભાઈને જે વસ્તુની જરૂરિયાત છે એને કીધું કે હવે તમે તમારા હાથે કહો કે અમારે આ વસ્તુ જોઈશે, તમને અમે આગળ રાશન કીટ અપાવી દઈએ.
અપાવી દે.
ક્યાં ગયા વિજય કાકા?
તો મિત્રો આપણે પેલા ફરી આગળ વિડીયોમાં વાત કરી હતી કે આપણે ભાઈને કીટની જરૂર છે, તો આપણે કીટની જરૂરિયાત હતી, કીટ ભાઈને લઈને ગયા હતા વીરજીભાઈને આપણે સાથે. તો જે જરૂરિયાત હતી વીરજીભાઈને એ જરૂરિયાત આપણે કીટની અહીંયા પૂરી પાડી. તો વીરજીભાઈ હવે તમને કાંઈ બીજું કાંઈ જોઈએ છે? અત્યારે તમારે જે જોતું હતું કીટમાં એ તો હા એ તો હા એ તો હા, બીજી કોઈ વસ્તુ જરૂરિયાત હોય કદાચ આજ નહીં તો કાલ પણ, તો કદાચ આ મિલન છે તો મિલનને કહેજો તો અમને ફોન મારે તો અમે આવશું ને પાછી મુલાકાત લેશું આપણે.
અમારે જોતું હતું યાર, અત્યારે અમારું નીકળી ગયું એ વસ્તુ, બરાબર જોતું હતું. હમ હા
અત્યારે તો તમારે જે જરૂરિયાત હતી કીટની એ તો તમને પૂરી પાડી દીધી.
હા હા
અત્યારે બીજી કોઈ જરૂરિયાત અત્યારે હોય તો કયો.
હવે જરૂર હોય તો મિલનને કહી દે, બરોબર.
હા
હવે મિલનભાઈ કઈ કે હવે મને શું ખબર કે મિલનભાઈ છે એમાં.
હા મિલન,
મિલનને ખાલી વાત કરી દેજો, મિલન અમને ફોન કરીએ જ્યારે તમારે રાશન પૂરું થઈ જાય ને કીટની જરૂર હોય એટલે અમને ફોન કરાવજો.
હા, ને બીજી કાંઈ પણ જરૂરિયાત હોય તો કહેજો. જો અમારા અમારાથી જેટલી જરૂરિયાત પૂરી પડીએ મદદ એટલે અમે તમને મદદ કરશું એમ, અમારાથી થતી મદદ અમે તમને કરશું એમ.
તમારે કઈ તૈયાર જોતું કે ઘટતું હોય ને તો કહેજો.
હા બેન, તમારે કંઈ પણ જોતું હોય ને તો મિલનને કે કોઈને કહેવાનું, ફોન મારી દે.
તો અત્યારે વાપરવાનું કઈ નથી મારે.
ભણવામાં કંઈ ચોપડા
તો અત્યારે વાપરવા માટે
હા,
બોપડા કે કંઈ?
કઈ નથી અત્યારે.
નથી ને પૈસા?
કઈ એક એક રૂપિયો નથી અટાણે.
તો ભાઈને પૈસાની થોડીક જરૂરિયાત છે, તો આપણે એ પણ પૂરી પાડશું. ભાઈ પાસે અત્યારે એક રૂપિયો પણ નથી વાપરવા માટે. કીટ તો આપી દીધી ને આપણે રોકડા પણ થોડાક ભાઈને આપશું. તો બીજી કાંઈ જરૂરિયાત હોય આગળ અથવા આજે પણ તો અમને કહો, બરાબર?
હા, તમે કે
ને મિલનભાઈને હજી હું તમને કહું, મિલનભાઈને કહી દેજો તમને કંઈ પણ જરૂરિયાત હોય ને અમારાથી થતી અમે મદદ તમારી કરશું, બરાબર?
કરી.
તો આજે વિડીયો આપણે અહીં એન્ડ કરી દઈએ, કેમ કે વિજયભાઈને જે જરૂરિયાત હતી કીટની, કીટની આપણે જરૂરિયાત પૂરી પાડી છે. તો આવજો અને તમારું ધ્યાન રાખજો. તો મળશો એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.